નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ હોય બારડોલી ખાતે આદિવાસી હળપતિ સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને સહકારી અગ્રણી ભીખાભાઈ ઝવેરભાઈ પટેલ, સુમુલ ડેરીના પ્રમુખ માનસિંહભાઈ પટેલ અને હળપતિ સમાજના આગેવાન જગદીશભાઈ હળપતિએ પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર રેલીમાં હાજર રહ્યા હતા. પરંપરાગત આદિવાસી પરિધાન સાથે રેલી નીકળી હતી. surat જિલ્લાના બારડોલી ખાતે પણ હળપતિ સમાજ ઉપરાંત સમસ્ત આદિવાસી સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં પરંપરાગત આદિવાસી પરિધાન, વાજિંત્રો અને નૃત્ય રેલીમાં જોવા મળ્યા હતા. બારડોલી સ્વરાજ આશ્રમથી રેલીનું પ્રસ્થાન થયું હતું. બારડોલી સ્વરાજ આશ્રમથી નીકળેલી આદિવાસી સમાજની રેલી પ્રાંત કચેરી ખાતે પૂર્ણાહુતિ કરી હતી.
વૈશ્વિક સંસ્થા યુનો દ્વારા ઘોષિત નવમી ઓગસ્ટ એટલે આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ. આજના વિશ્વ આદિવાસી દિવસે બારડોલી વિભાગના આદિવાસી આગેવાનો આયોજિત આ રેલીમાં ઉપસ્થિત સૌ આદિવાસી કાર્યકર અને લોકોને શુભેચ્છા પાઠવવા માટેનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ થકી, આદિવાસી રેલી થકી આ વિસ્તારના જે આદિવાસી લોકો છે એ આદિવાસી લોકો આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે સમૃદ્ધ બને અને તેની સાથે આખો સમાજ એ વ્યસન મુક્ત બને એના માટે આજે આપણે કટિબદ્ધ થવા માટે અને પણ લેવા માટેનો આ દિવસની આપણે ઉજવણી કરીએ છીએ. સમગ્ર gujarat સરકાર પણ આ આદિવાસી કાર્યક્રમને મહત્વ આપીને વિવિધ યોજનાઓ પણ આજે લોન્ચ કરે છે, ત્યારે આ સૌ આદિવાસી મિત્રોને આપણે અભિનંદન પાઠવીએ અને આભાર વ્યક્ત કરીએ.
વિશ્વ આદિવાસી દિવસ હોય બારડોલી ખાતે તાલુકા અને નગરમાંથી મોટી સંખ્યામાં આદિવાસીઓ ઉમટી પડ્યા હતા. આદિવાસી નૃત્યો, નાચગાન, પ્લે કાર્ડ દર્શાવી દર્શાવી નગરમાં રેલી નીકળી હતી. સ્વરાજ આશ્રમથી નીકળેલી રેલી રાજમાર્ગ થઈને તલાવડી નજીક બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ફૂલહાર અર્પણ કરી બારડોલી પ્રાંત કચેરી ખાતે સમાપન કરાયું હતું. Suresh Rathod, Hind T V news, Bardoli.